સુરતમાં હાલ ઇન્ચાર્જ પોલીસ કમિશનરના હવાલે છે, ત્યારે કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી હોય છે તે રીતે તસ્કરો બેફામ બનેલા જોવા મળી રહ્યા છે. મકાન, ઓફિસ બાદ હવે તસ્કરો ભગવાનના મંદિરને પણ નિશાને લઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. તસ્કરો હવે દાનપેટીમાંથી રોકડની પણ ચોરી કરતા થઈ ગયા છે. ઉધનામાં તસ્કરોએ તરખાટ મચાવ્યો હોય તેવું સામે આવી રહ્યું છે. મકાનો, ઓફિસો બાદ હવે મંદિરો પણ સલામત ન હોય તેવા ઘાટ સર્જ્યા છે. ઉધનામાં ભગવાનના મંદિરને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું. મંદિરમાં રહેલી દાનપેટી પર હાથફેરો કર્યો હતો. મોડી રાત્રિ દરમિયાન ત્રાટકેલા તસ્કરોએ ઘરફોડ ચોરીને અંજામ આપીને નાસી ગયા હતા. ત્રણ જેટલા શખ્સો મંદિરમાં પ્રવેશ્યા હતા, જેમણે સમગ્ર ચોરી કરી હોવાનું ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થયું હતું. ઘરફોડ ચોરીની લાઈવ ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. હાલ સમગ્ર ચોરીને લઈને ઉધના પોલીસે તપાસ શરૂ કરી છે.